નમસ્કાર મિત્રો, હું છું doctor Sunaina, pain management specialist. Last વિડીયોમાં આપણે Migraine ના લક્ષણોની ચર્ચા કરી હતી. આજે આપણે જોશું Migraine ના રોગમાંથી કઈ રીતે છુટકારો મળી શકે. ડોકના ઉપરના ભાગથી શરૂ કરી પીઠના વચ્ચેના ભાગ સુધી બરફનો શેક કરવાથી તે સ્નાયુનો સોજો ઓછો કરી શકાય છે. સાથે સાથે નીચું જોઈને કરવામાં આવતી એક્ટિવિટી દરમિયાન વચ્ચે વચ્ચે ડોકની અપ એન્ડ ડાઉન તેમજ રાઇટ એન્ડ લેફ્ટ મૂવમેન્ટથી તેની સ્ટીફનેસ ઓછી કરી શકાય છે, જેથી માથાના પાછળના ભાગની ફ્લેક્સિબિલિટી વધી શકે છે અને દુખાવો ઓછો થાય છે. આ ઉપરાંત રાત્રે સૂતી વખતે એક પાતળા અને થોડા કડક ઓશિકાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી ડોક પાછળ નમી ન જાય. બે ઓશિકા રાખવાની ટેવથી ડોકનો દુખાવો અને તેના લીધે થતા Migraine ના એપિસોડ્સમાં વધારો થાય છે, તેમજ પોસ્ચર એટલે કે બેસવાની પદ્ધતિ ખરાબ થતી જાય છે. Migraine ના દુખાવાને મટાડવા માટે પેઇન કિલર્સ દવાના ઉપયોગના બદલે સ્કિલ્ડ ફિઝિયોથેરાપિસ્ટની એડવાઇસ લેવાથી આ તકલીફમાંથી પરમનન્ટ છુટકારો મળી શકે છે.